આ બંને પર્યાવરણ વિંદોએ એક મિશન હાથમાં લીધું છે અને લગભગ એમણે 300 કરોડ જેટલા બીજનું વાવેતર કર્યું છે ગુજરાતની ઉપર.
પહેલાં અમારો વિચાર એવું હતો કે વૃક્ષો વાવીએ, પણ અમારી જોડે ટીમ સભ્યો બહુ ઓછા હતા અને બીજું એક ઓછી માત્રામાં વૃક્ષો વાવી શકતા હતા. એટલે અમારા પછી વિચાર આવ્યો કે આપણે એવું તો શું કરીએ કે વધુ વૃક્ષો વાવી શકીએ.
અને બીજા લોકો પણ પ્રેરણા લઈ રહ્યા છે અમારા કાર્યથી અને એ લોકો પણ આ રીતે કાર્ય કરી રહ્યા છે.
Jai Bhim Gujarat ચેનલના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું પ્રવીણ કુમાર. આજે અમે આવ્યા છે ચાંદખેડા વિસ્તારની અંદર. આજે આગામી 5મી જૂનના દિવસે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે સમગ્ર વિશ્વ જ્યારે ઉજવી રહ્યું છે ત્યારે ચાંદખેડાના એલાગામ ફાઉન્ડેશન દ્વારા એક અહીંયા નાના બાળકોના માધ્યમથી પર્યાવરણને બચાવવા માટેનો એક કાર્યક્રમનું અહીંયા આયોજન કર્યું હતું, જેની અંદર ભારતની અંદર અને ઇન્ટરનેશનલ લેવલે કે જો વિશ્વ લેવલે જેમણે ખૂબ આગવી પર્યાવરણ માટે એક પ્રસિદ્ધિ મેળવી છે અને ઘણા બધા એવોર્ડ વિજેતા એવા છે પરમાર વિક્રમભાઈ અને મેહુલભાઈ રાહુલભાઈ સોલંકી. આ બંને મિત્રોએ પર્યાવરણ વિશે ભારત અને ખાસ કરીને ગુજરાતમાં, કારણ કે ગુજરાત એક એવો પ્રદેશ છે કે ધીરે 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 કચ્છનું મોટું રણ તો હતું જ એમ, પણ એ કચ્છનું રણ વધતા વધતા છેક હારીજ, રાધનપુર અને સમી અને આ બાજુ ઝીંઝુવાડા સુધી પણ પહોંચી ગયું છે. અને આ રણને એટલે કે જો પર્યાવરણ નહીં બચાવીએ તો ધીરે ધીરે સમગ્ર ગુજરાત ઉપર આ રણ ભરડો લે એવું લાગી રહ્યું છે. ત્યારે આ બંને પર્યાવરણ વિંદોએ એક મિશન હાથમાં લીધું છે અને લગભગ એમણે 300 કરોડ જેટલા બીજનું વાવેતર કર્યું છે ગુજરાતની ઉપર, જેમાં ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા આવા અને જે વિસ્તારો જે સૂકા વિસ્તારો છે કે જ્યાં વરસાદની શક્યતાઓ ખૂબ ઓછી છે અને ત્યાં પર્યાવરણની ખૂબ જ મોટી સમસ્યા છે. તો આજે આપણે વિક્રમભાઈ પરમાર અને રાહુલ સોલંકીના મોઢે એમણે શું કામગીરી કરી છે અને ગુજરાત સરકાર અને ભારત સરકાર આ બાબતે ખરેખર આ લોકોના કામગીરીથી પ્રભાવિત છે, કારણ કે એમણે ઇન્ટરનેશનલ લેવલે તો ખૂબ બધા એવોર્ડો લીધા છે, પણ ભારત સરકાર માટે પણ આજે સમગ્ર વિશ્વ જ્યારે પર્યાવરણથી ઝઝૂમી રહ્યું છે ત્યારે અને જે જ્યારે લગભગ 46 જેટલી ડિગ્રી ગરમી જ્યારે ગુજરાત ઉપર પડી રહી છે ત્યારે પર્યાવરણને બચાવવું એ ગુજરાતના તમામ નાગરિકની ફરજ છે. ત્યારે આ બે મહામૂલવ જે વિક્રમ પરમાર અને રાહુલભાઈએ એક આ બીડું હાથમાં ઝડપ્યું છે અને ગુજરાત અને ભારતની અંદર ને પર્યાવરણને એક આગવું ઓળખ આપવા માટે તેઓ બંને રાત દિવસ મહેનત કરી રહ્યા છે અને પોતે એક વ્યવસાય શિક્ષક છે અને ભાઈ શ્રી રાહુલ સોલંકી તેઓ વ્યવસાય મહેસાણા કલેક્ટર કચેરીમાં તેઓ કાર્યરત છે. તેમ છતાં એક સરકારી કર્મચારી હોવા છતાં સરકાર પ્રત્યે એમની નિષ્ઠા, પર્યાવરણ પ્રત્યેની એમની નિષ્ઠા અને આગવી કોઠા સૂઝના કારણે જે તેઓ સફળ બન્યા છે, તો એમના મુખે એમની વાત સાંભળીશું.